નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન, એક નવા અધ્યાય સાથે. મિત્રો, તમે અત્યારે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છો, વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છો, તો તે જ શ્રેણીમાં આપણે થોડા આગળ વધીએ. રિઝનિંગ ક્વેશ્ચનમાં બૌદ્ધિક જે આપણે પ્રશ્નોના ઉત્તરો આપવાના છે, વિચારીને, સમજીને, જાણીને, તેના આગળના ચેપ્ટરમાં આજે આપણે શીખવાનું છે તે લંબચોરસની ગણતરી કેવી રીતના કરવી. અત્યાર સુધી આપણે ત્રિકોણ કેવી રીતના ગણવા, ચોરસ કેવી રીતના ગણવા તેના વિડીયો બનાવીને આપણી ચેનલ પેજ ઉપર આપણે વિડીયો અપલોડ કરેલા છે. હવે આગળના સ્ટેપમાં ચોરસ બાદ લંબચોરસ કેવી રીતના ગણવા તેના ઉત્તરો આપણે આજે જોઈ લઈએ. પરીક્ષામાં ઘણી વખત આ લંબચોરસની ગણતરી કેવી રીતના કરવી તે પ્રશ્ન પૂછાય છે. આકૃતિ દોરેલી હશે અને તેમાં લંબચોરસ કેટલા છે તેવો પ્રશ્ન કરેલો હશે. ચાર વિકલ્પોમાંથી આપણને સાચો વિકલ્પ આપવાનો હશે. તો આજે આપણે આ લંબચોરસને ગણવાની શોર્ટ ટ્રીકો શીખી લઈએ, જેથી પરીક્ષામાં ક્યારેક આ લંબચોરસનો પ્રશ્ન આવી જાય તો આપણા માર્ક કપાય નહીં. જોઈએ તો મિત્રો, સૌપ્રથમ જાણી લઈએ કે લંબચોરસ છે એ લંબચોરસ કોને કહેવાય. હું તમને પ્રશ્ન કહું કે આપણે ચોરસને લંબચોરસ કહી શકીએ? પ્રશ્ન સમજજો, ચોરસને લંબચોરસ કહી શકાય? વિચારો, હા કે ના? હા, ચોરસને લંબચોરસ કહી શકાય છે, પરંતુ લંબચોરસને ચોરસ કહી શકાશે નહીં. ફરીથી આપણે જે ચોરસ છે તેને લંબચોરસ કહી શકીશું, કહેવાય. ધ્યાન રાખજો હા, કેમ કે લંબચોરસની કોઈ પણ બે બાજુ સમાંતર હોવી જોઈએ, સામસામેની બાજુ સમાંતર હરખી હોવી જોઈએ, સરખી. તો જુઓ, ચોરસમાં તો ચારેય બાજુ સરખી છે, ખૂણા છે ચાર, માટે ચોરસને આપણે લંબચોરસ કહીશું. તો આપણે અગાઉના વિડીયોમાં કે તમને ચોરસ ગણતા આવડતું હશે તો આ આકૃતિમાં જુઓ ચોરસ કેટલા થાય છે. તો તમે પાછા નિયમ લગાવશો, 1 2 1 અને 2, તો 2 ગુણ્યા 2 વત્તા 1 ગુણ્યા 1. તો મિત્રો જવાબ આવતો તો આપણો 5, આપણને ખ્યાલ છે. પરંતુ જ્યારે લંબચોરસ ગણીશું ત્યારે હમણાં જ શીખ્યા, ચોરસને આપણે લંબચોરસ કહી શકીશું. તો અહીં ચોરસની સંખ્યા તો 5 છે. મતલબ કે જો આવી આકૃતિઓ પૂછેલી હોય તો લંબચોરસની સંખ્યા વધશે, ઘટશે નહીં, ધ્યાન રાખીશું ખાસ. તો આમાં જુઓ, 5 તો આપણને ચોરસ મળી ગયા છે, આપણને લંબચોરસ શોધવાના છે. મતલબ શું થયું કે લંબચોરસની સંખ્યા કેવી હશે? તો હવે તમે કહેશો સાહેબ લંબચોરસની સંખ્યા વધારે હશે, બરોબર? તો હવે આ આકૃતિમાં લંબચોરસ કેમ શીખવા, કેમ ગણવા એ જોઈ લઈએ. ચોરસ તો આપણને ખ્યાલ જ છે કે આમાં 5 ચોરસ છે, પરંતુ જુઓ લંબચોરસની સંખ્યા વધશે. હમણાં જ આપણે શીખ્યા ચોરસને લંબચોરસ કહીશું, પણ લંબચોરસ ચોરસ બનશે નહીં. ક્લિયર? ચલો આકૃતિને થોડી ઉપર લઈ લઈએ આપણે અને પછી સમજીએ. ઓકે, ચલો હવે આપણે આવી આકૃતિ પૂછાય એક્ઝામમાં અને આપણને પ્રશ્ન કર્યો હોય, નીચે આપેલી આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ બને એવો પ્રશ્ન પૂછેલો હોય તો શું કરીશું જોઈ લઈએ. સૌપ્રથમ ચોરસની જેમ ક્રમ તો આપી જ દેવાના છે, 1 અને 2, 1 અને 2. આપણે શોધવાનું છે હવે લંબચોરસ. તો તેનું સૂત્ર છે, ઊભી છે મિત્રો તેને આપણે કોલમ કહીશું અને આડા છે તેને આપણે રો કહેવાય. હવે ઊભા છે તેને આપણે કોલમ, યાદ રાખજો, અથવા ગુજરાતીમાં કહીશું સ્તંભ, બરોબર? હવે જે આડી રેખાઓ દોરેલી છે, આડું છે, તેને આપણે કહીશું અંગ્રેજીમાં રો અને ગુજરાતીમાં કહેવાય હાર. આડી છે. તો જુઓ ઊભા 2 કોલમ છે, આડી પણ 2 રો છે. હવે સૂત્ર આપણે આ પ્રમાણે બનશું. હારના ખાનાનો સરવાળો કૌંસ પૂરો ગુણ્યા હવે સ્તંભનો વારો, સ્તંભના ખાનાનો સરવાળો, સ્તંભના ખાનાનો સરવાળો. ચલો હવે તમે કહો હારના ખાના કેટલા છે? તો કે 1 અને 2. તો 1 વત્તા 2 એનો આપણે સરવાળો કરવાનો છે, ગુણ્યા કોલમના ખાના કેટલા છે? તો કે 1 અને 2. તો બધી સંખ્યાનો સરવાળો 1 વત્તા 2 કૌંસ પૂરો. ચલો ઉત્તર મૂકીએ. 3 ગુણ્યા 1 દુ 1 ને 2 3. તો મિત્રો ચલો હવે જવાબ કેટલો આવશે? તો 9. મતલબ કે ઉપરની આકૃતિમાં કુલ 9 લંબચોરસ રહેલા છે. ચોરસ આપણને ખબર હતી 5 હતા, લંબચોરસ કેટલા? 9. ચલો મેન્યુઅલી આપણે ગણી લઈએ, આકૃતિમાં જોઈને આપણે સાદી રીતે ગણીએ કે 9 થાય છે કે નહીં. ચલો ચોરસ તો થઈ ગયા 5, 1 2 3 4 અને 5 થયા. ઓકે ચલો હવે એક મિત્રો આ લંબચોરસ બનશે 6, બીજો બનશે આ એટલે 7. ક્લિયર? હવે ઊભા જુઓ તો એક આ બનશે 1 અને 2, તો 7 અને 2 9. તો લંબચોરસની સંખ્યા કેટલી થઈ? 9. યાદ રાખીશું, જ્યારે જ્યારે આવી આકૃતિ પૂછાય, ચોરસ જેવી આકૃતિ હોય અને તમને પ્રશ્ન કર્યો હોય લંબચોરસ કેટલા થાય, તો યાદ રાખીશું ચોરસ કરતા લંબચોરસનો જવાબ વધારે આવશે. કેમ આવશે એ પણ મેં તમને કહ્યું, કેમ કે ચોરસ તે લંબચોરસ છે, પણ લંબચોરસ એ ચોરસ નથી. ક્લિયર? ચલો હવે આગળ વધીએ, આગળની આકૃતિ જોઈએ. ચલો હવે આમાં શું કરવાનું? તો પાછો નિયમ તો તેનો તે જ, નિયમમાં કોઈ ફેરફાર પડશે નહીં. તો જોઈ લઈએ નિયમ શું છે. હમણાં જ આપણે પેલો નિયમ શીખ્યા હતા, હારના ખાનાનો સરવાળો ગુણ્યા સ્તંભના ખાનાનો સરવાળો, કોલમના ખાનાનો સરવાળો, રોના ખાનાનો સરવાળો. જોતા જઈએ. ચલો સૌપ્રથમ આવી આકૃતિમાં આપણે ક્રમ આપી દઈએ. 1 2 3, 1 2 અને 3. સૂત્ર પાછું, કુલ લંબ ચોરસ બરાબર હારના ખાનાનો સરવાળો વત્તા કૌંસ પૂરો સરવાળો ગુણ્યા સ્તંભ, સ્તંભના ખાનાનો સરવાળો. મિત્રો આ સૂત્રને મગજમાં ફિટ કરી દેજો જેથી ભૂલ પડે નહીં. જોઈએ હારના ખાનાનો સરવાળો કરીએ. 1 2 3 આપણે ક્રમ આપી દીધા છે, તો 1 વત્તા 2 વત્તા 3 કૌંસ પૂરો ગુણ્યા કોલમ 1 2 અને 3, ત્રણેયનો સરવાળો 1 વત્તા 2 વત્તા 3. ચલો જોઈએ જવાબ. 2 ને 1 3, 3 ને 3 6 ગુણ્યા 2 ને 1 3, 3 ને 3 6. કુલ જવાબ આવ્યો 36. મતલબ કે આ આકૃતિમાં કુલ 36 લંબચોરસ રહેલા છે. ક્લિયર? સમજાઈ ગયું? ચલો હવે આ બાજુની આકૃતિ પણ જોઈ લઈએ આપણે.
નીચેવાળો જવાબ આપણે ભૂસી નાખીએ છીએ, કેમ કે આપણે હવે સૂત્ર તો તેનું તે જ રહેશે. ચલો, સૌપ્રથમ આપણે આમાં ક્રમ આપી દઈએ. 1, 2, 3 અને 4. 4 કોલમ છે. રો કેટલી છે? તો કે 1, 2, 3 અને 4. 4 સ્તંભ છે અને 4 હાર છે. ચલો, સૂત્ર પાછું, કુલ લંબચોરસ બરાબર હારના ખાનાનો સરવાળો, આ બધાનો સરવાળો કરવાનો, ગુણ્યા સ્તંભના ખાનાનો સરવાળો. આ સ્તંભના ખાનાનો સરવાળો કરીએ. ચલો, 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4, કૌંસ પૂરો, ગુણ્યા 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4. 1, 2, 3 અને 4. ચલો, 2 ને 1 3, 3 ને 3 6, 6 ને 4 10, ગુણ્યા 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10. ચલો, બંનેનો ગુણાકાર છે તો આપણે ગુણાકાર કરીશું. દસે દામ 100. મતલબ કે ઉપરની આકૃતિમાં 100 લંબચોરસ રહેલા છે. 100 લંબચોરસ રહેલા છે. ક્લિયર? તો ચલો મિત્રો, હવે આવી આકૃતિ પૂછાય તો તમારી ભૂલ પડવી જોઈએ નહીં. થોડી વધુ પ્રેક્ટિસ કરી લઈએ, હજી આગળ વધીએ આપણે. ચાલો, હવે અહીંયા શું કરવું તે પણ જોઈ લઈએ. અહીંયા તો સરખા થતા નથી, જેમ લંબ ચોરસમાં નતા થતા તેમ, પરંતુ પદ્ધતિમાં કોઈ ફેરફાર નહીં. ચલો, સૌપ્રથમ નંબર આપી દઈએ. 1, 2, 3 અને 4. 4 સ્તંભ છે, કોલમ છે. રો કેટલી છે? તો કે 1, 2 અને 3. રો એટલે કે હાર, 3 હાર છે, 3 આડી લાઈનો છે. સૂત્ર પાછું એ જ, કુલ લંબચોરસ બરાબર હારના ખાનાનો સરવાળો, જે ક્રમ આવે બધાનો સરવાળો કરીશું, ગુણ્યા સ્તંભના ખાનાનો સરવાળો. ક્લિયર? ચાલો, હવે આપણે ઉત્તર મૂકી દઈએ. તો હાર તો કે 1, 2 અને 3, તો કે 1 વત્તા 2 વત્તા 3, કૌંસ પૂરો, ગુણ્યા સ્તંભ. સ્તંભમાં કેટલા છે? એક સ્તંભ છે, 2 છે, 3 છે અને 4 છે. 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4. ચલો, બધાનો સરવાળો. 1 ને 2 3 ને 3 6, ગુણ્યા 1 ને 2 3, 3 ને 3 6, 6 4 10.
મતલબ કે 10 છંગ 6. તો ઉપરની આકૃતિમાં કુલ 60 લંબચોરસ રહેલા છે. ક્લિયર? 60 લંબચોરસ રહેલા છે. સમજાઈ ગયું? ચલો હવે એ જ પ્રમાણે આ બીજી થોડી મોટી આકૃતિમાં આપણે જોઈ લઈએ, જેથી આવી આકૃતિ પણ પૂછાય તો પણ તમને ઉત્તર લખી શકો. ચલો આપણે આ જવાબને ભૂસી નાખીએ. ઓકે, ચલો હવે આમાં શું કરવાનું બોલો? કોલમના નંબર આપી દઈએ સ્તંભના. ચલો 1, 2, 3, 4 અને 5. ચલો હવે આડીને શું કહેશું આપણે? હાર અથવા રો, એના પણ નંબર આપી દઈએ. 1, 2, 3 અને 4. સૂત્ર પાછું લંબચોરસ શોધવાનું તો એ જ હારના ખાનાનો સરવાળો, સ્તંભના ખાનાનો સરવાળો. ચલો મૂકતા જઈએ. હાર સૌપ્રથમ 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4, કેમ કે 4 હાર છે આડી, ગુણ્યા સ્તંભ કેટલા છે? 1, 2, 3, 4 અને 5. તો કે 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 5. સરવાળો કરી દઈએ. 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10, ગુણ્યા 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10 ને 5 15. 15 દાન 150. મતલબ કે ઉપરની આકૃતિમાં 150 લંબચોરસ છે. ચોરસની વાત નથી, લંબચોરસ છે. ક્લિયર? ચલો હવે તમે પણ આવી આકૃતિ પૂછાય તો ઉત્તર ફટાફટ લખી શકશો. જો તમે મારા કરતા પણ ઝડપથી ગણી શકતા હોય તો કોમેન્ટ બોક્સમાં તમારા ઉત્તર લખી અને નામ કોમેન્ટ કરજો કે તમારા કરતા સાહેબ વહેલો જવાબ આવી ગયો છે. ક્લિયર? ચલો હવે આગળ જોઈ લઈએ પાછું. એ જ આકૃતિ થોડી મોટી કરી દીધી. હવે તો ખ્યાલ આવી જશે ને? તમે તમારી જોડે નોટબુક હોય તો એમાં પણ ગણવાની શરૂઆત કરી દો. ચલો હું તમને બોર્ડ ઉપર સમજાવી દઉં. ચલો સૌપ્રથમ તો કે કોલમ એટલે કે સ્તંભ અને રો ના એટલે કે આડી હારના નંબર આપી દઈએ. 1, 2, 3, 4, 5 અને 6. 6 સ્તંભ છે, કોલમ છે. રો કેટલી છે? તો કે 1, 2 અને 3. 1, 2 અને 3 છે. સૂત્ર પાછું તેનું તે જ લખી લઈએ એકવાર, જેથી તમારે પણ તૈયારી થઈ જાય. કુલ લંબચોરસ બરાબર કૌંસમાં હારના ખાનાનો સરવાળો. ક્લિયર? કૌંસ પૂરો, ગુણ્યા સ્તંભના ખાનાનો સરવાળો. ચલો, આ સૂત્ર થઈ ગયું. ચલો, હવે જોઈએ, અંક મૂકી દઈએ. તો હાર કેટલી છે? 3 છે. તો 1 વત્તા 2 વત્તા 3 કૌંસ પૂરો, ગુણ્યા સ્તંભ 6 છે, વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 5 વત્તા 6 કૌંસ પૂરો. કરીએ સરવાળો. 2 ને 1 3, 3 ને 3 6, ગુણ્યા 1 ને 1 2, 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10, 10 ને 5 15 ને 6 21. ચલો, 21 ગુણ્યા 6 શું ઉત્તર આવશે? તો આપણને ખબર છે, 21 ગુણ્યા 6 નો જવાબ આવશે 126. ગુણાકાર કરજો ઘડિયા ના ફાવે તો, અને ઘડિયા તો હવે આવડવા જ જોઈએ, આપણે આઠમામાં છીએ. તો મિત્રો, આ રીતે આ આકૃતિમાં 126 લંબચોરસ રહેલા છે. હવે લંબચોરસ પૂછાય તો તમારી ભૂલ પડવી જોઈએ નહીં. ચલો આગળ વધીએ, થોડું નવું જોઈએ. મિત્રો, અહીં એક આકૃતિ આપી છે, એમાં આપણે શું કરવાનું છે એ પણ તમને કહી દઉં.
આવી આકૃતિ હોય તો તમારે ગભરાઈ જવાની જરૂર રહેતી નથી. આપણે આકૃતિને થોડી ડિફિકલ્ટ કરીએ છીએ. સાહેબ, તમે તો ખાના વધારી દીધા, તમે તો ખાના વધારી દીધા, શું કરીશું? તો મિત્રો જુઓ, ચોરસ તો છે જ, અંદર પણ ચોરસ છે ને એમાં પણ ખાના છે, તો ગભરાવાની જરૂર નથી. આપણે લંબચોરસ શોધવાનું છે, તો સૂત્ર તો આપણને ખબર જ છે. ચલો સૂત્ર પ્રમાણે જઈએ તો આપણને ઉત્તર મળી જશે. મિત્રો યાદ રાખીશું, અત્યારે આ જે અંદરની જે નાની આકૃતિ છે એને ભૂલી જાઓ, નાની આકૃતિને યાદ રાખવાની જરૂર નથી. અત્યારે આપણે મોટી આકૃતિના લંબચોરસ ગણી લઈએ. ચલો નંબર આપી દઈએ, 1 2 3 અને 4. 4 કોલમ, રો કેટલી? તો કે ભાઈ 1 2 3 અને 4 થઈ ગઈ. ચલો હવે સૂત્ર મૂકીએ. કુલ લંબચોરસ બરાબર, હવે તો તમને યાદ છે, હારના ખાનાનો સરવાળો. વેરી ગુડ, ગુણ્યા સ્તંભના ખાનાનો સરવાળો. ક્લિયર? હારના ખાનાનો સરવાળો, સ્તંભના ખાનાનો સરવાળો. ચલો હાર કેટલી છે? 1 2 3 અને 4. સરવાળો 1 વત્તા 2 વત્તા 4 ગુણ્યા સ્તંભ 1 2 3 અને 4. કરી દો સરવાળો, 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4. બોલો જોઈએ જવાબ. 1 ને 2 3, 3 ને 3 6, 4 10 ગુણ્યા 1 ને 2 3, 3 ને 3 6, 4 10, 10 દામ 100. મતલબ કે મોટી આકૃતિમાં 100 લંબચોરસ છે.
આકૃતિ કેવી? મોટી. કેટલા લંબચોરસ? તો કે ભાઈ 100 લંબચોરસ છે. ક્લિયર? મોટી આકૃતિ ગણાઈ ગઈ. ચલો હવે આપણે નાની આકૃતિ છે અંદર, એનો વારો લઈએ. તો જવાબને થોડો આપણે ભૂસી નાખીએ, કેમ કે ઉપરનો જવાબ આપણે મોટી આકૃતિનો જવાબ મળી ગયો છે. ચલો હવે નાની આકૃતિને જુઓ તો મિત્રો અહીંથી લઈ અને અહીં સુધી છે, અહીંથી લઈ અને અહીં સુધી છે. જુઓ તમે, એ આટલેથી લઈ આટલે સુધી અને આ આટલે સુધી છે. આવી આકૃતિ છે. ક્લિયર? મેં બ્લેક કલરથી બતાવી. ચલો હવે આપણે આનો નંબર આપી દઈએ, 1, 2, 3 અને 4. જુઓ 4 કોલમ પડે છે. રો કેટલી છે આડી લાઈન? તો કે 1, 2, 3 અને 4. 4 સ્તંભ છે, 1, 2, 3 અને 4, અને 4 હાર છે. સૂત્ર પાછું એનું એ, કુલ લંબચોરસ બરાબર હારના ખાનાનો સરવાળો ગુણ્યા સ્તંભના ખાનાનો સરવાળો કરી દો. કૌંસમાં 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4, હાર પૂરી, 1, 2, 3 અને 4 ગુણ્યા કોલમ 1, 2, 3 અને 4. કોલમ એટલે સ્તંભ, 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4. સરળતા આપણને ખબર જ છે. 1 ને 2 3 ને 3 6 4 10 ગુણ્યા 1 ને 2 3 3 ને 3 6 4 10, 10 દામ 100. મતલબ કે અંદરની જે નાની આકૃતિ છે તેમાં પણ 100 લંબચોરસ રહેલા છે. આકૃતિ કેવી? તો કે ભાઈ નાની, એમાં પણ કેટલા લંબચોરસ છે? 100 લંબચોરસ. ચલો મિત્રો હવે તમે કહેશો સાહેબ આમાં તો 200 લંબચોરસ છે. ના, શું લોચો થયો હશે વિચારો. કેટલીક આકૃતિઓ કેટલીક લંબચોરસ ડબલ વખત ગણાયા. આપણે જ્યારે મોટી આકૃતિ ગણી ત્યારે પણ લંબચોરસ ગણાયા હશે, નાની આકૃતિ થઈ ત્યારે પણ લંબચોરસ ગણાયા હશે. જોઈએ કયા કયા લંબચોરસ ડબલ વખત ગણાયા છે. તો મિત્રો જુઓ, એક આ ખાનું ચોરસની જેમ, જો એક આ ખાનું 1, 2, 3 અને 4. આ 4 તો ડબલ વખત ગણાયા ચોરસની જેમ. વળી પાછું જુઓ, આ 1, પાછું આ 2, આ 3 અને આ 4, એ પણ ડબલ વખત ગણાયા. 4 ને 4 8. વળી એક પાછું મોટું લંબચોરસ ગણાવવાનું રહી જાય છે. હા સાહેબ, આ તો રહી જ ગયું પાછું. મતલબ કે 9 આકૃતિઓ મોટી આકૃતિમાં પણ ગણાય છે અને નાની આકૃતિમાં પણ ગણાય છે. સાદી ભાષામાં 9 લંબચોરસ ડબલ વખત આવેલા છે. ધ્યાનથી જોજો હો, આકૃતિને ડબલ વખત આયા કે નહીં? તમે કહેશો હા. તો ચલો શું કરવું પડશે હવે? શું કરવું પડશે? તો 9 બાદ કરવા પડશે. ચલો આ બંનેનો સરવાળો આવ્યો 200 ઓછા 9 બાદ કરીએ તો ઉત્તર આવશે કેટલો ઉત્તર આવશે? તમે કહેશો સાહેબ 191. મતલબ કે ઉપરની આવી આકૃતિ પૂછાય તો 191 લંબચોરસ એમાં રહેલા છે. તો મિત્રો, આશા રાખું છું કે હવે જો લંબચોરસ પૂછાય તો તમને લંબચોરસની ગણતરી કરવામાં ક્યાંય તકલીફ પડશે નહીં. પદ્ધતિ એકદમ ઈઝી. હારના ખાનાનો સરવાળો, સ્તંભના ખાનાનો સરવાળો, સરવાળો કરી દો, બંનેનો ગુણાકાર કરી દો એટલે આપણને ઉત્તર મળી જશે. જો આકૃતિમાં આકૃતિ હોય તો શું કરવું એ પણ મેં તમને સમજાવી દીધું. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. તમારા મિત્રો સુધી પણ પહોંચાડજો. વિડીયોમાં તમે કોમેન્ટ કરજો કે વિડીયો તમને કેવો લાગ્યો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. ત્યાં સુધી સૌને રામ રામ. ફરીથી મળીશું એક નવા રીઝનિંગ ક્વેશ્ચન સાથે, એક નવા અધ્યાય સાથે. ત્યાં સુધી સૌને રામ રામ.